શ્રીમદ ભાગવત પાંચમો સ્કંદ ત્રેવીસમો અધ્યાય, શિશુમાર ચક્રનું વર્ણન. સુખદેવજી મહારાજ કહે છે કે રાજન, સપ્તર્ષિઓથી તેર લાખ જોજન ઉપર ધ્રુવલોક છે. એને વિષ્ણુનું પરમ પદ કહે છે. ત્યાં ધ્રુવજી બિરાજમાન છે, ઉત્તાનપાદનો પુત્ર, ભગવત ભક્ત ધ્રુવ. અગ્નિ, ઇન્દ્ર, પ્રજાપતિ, કશ્યપ અને ધર્મ આ બધા એકી સાથે આદરપૂર્વક એની પ્રદક્ષિણા કરે છે. અત્યારે કલ્પ પર્યંત રહેતા લોક એમના જ આધારે સ્થિત છે. એના આલોકનું વર્ણન છે ને પ્રભાવ અમે પહેલા બતાવ્યો છે. સદાય જાગૃત રહેતા અવ્યક્ત ગતિ ભગવાન કાળ વડે ગ્રહોના નક્ષત્ર વગેરે જે જ્યોતિ સમૂહો નિરંતર ઘુમાવવામાં આવે છે, એ બધાના આધાર સ્તંભ રૂપે ધ્રુવલોકને ભગવાને નિયુક્ત કર્યો છે. તેથી આ ધ્રુવ છે એક જ સ્થાનમાં રહીને હંમેશા પ્રકાશિત રહે છે. ધ્રુવનો તારો કોઈ દિવસ ફરતો નથી, એકને એક જગ્યાએ રહે છે. જેમ મઢી સ્તંભમાં ડુંડામાંથી દાણા છૂટવા છૂટા પાડવાની પ્રક્રિયા હોય એને મઢી સ્તંભ કહે. મઢી સ્તંભમાં અનાજના ડુંડાઓને ખૂંદનારા પશુ ટૂંકી, લાંબી અને સમાન મધ્યમ માપની રાસ દોરડાથી બંધાઈને ક્રમશઃ નજીક અને દૂર અને વચ્ચે રહીને થાંભલીની ચારેય બાજુ વર્તુળ બનાવીને ઘૂમતા રહીએ, એવી રીતે તમામ નક્ષત્ર અને ગ્રહો બહારના અંદરના ક્રમે આ કાળચક્રમાં નિવૃત્ત નિયુક્ત થઈ અને ધ્રુવલોકનો આશ્રય લઈને વાયુથી પ્રેરિત થતા થતા કલ્પના અંત સુધી ઘૂમતા જ રહે છે. જેમ વાદળા અને બાજ વગેરે પક્ષીઓ છે એ પોતપોતાના કર્મોની સહાયથી વાયુને આધીન રહીને આકાશમાં ઉડતા રહીએ, એવી જ રીતે આ જ્યોતિ સમુદાયો પણ પ્રકૃતિ અને પુરુષના સંયોગને આધીન રહીને પોતપોતાના કર્મ અનુસાર ચક્કર મારતા રહીએ છે, પૃથ્વી ઉપર પડતા નથી.
કેટલાક મનુષ્ય ભગવાનની યોગમાયાના આધારે રહેલા આ જ્યોતિચક્રનું શિશુમાર રૂપે વર્ણન કરે છે. આ શિશુમાર કુંડલીભૂત ગોળ વર્તુળાકાર વરેલા છે, આકારમાં છે અને એનું મુખ છે એ નીચેની તરફ છે. આની પૂંછડીના છેડે ધ્રુવ છે. પૂંછડીના મધ્ય ભાગમાં પ્રજાપતિ, અગ્નિ, ઇન્દ્ર અને ધર્મ છે. પૂંછડીના મૂળમાં ધાતા અને વિધાતા છે. આની કેડના ભાગમાં સપ્તર્ષિઓને શિશુમાર આ શિશુમાર જમણી તરફ સંકોચાઈને કુંડલી વાળેલો છે. આ સ્થિતિમાં અભિજીતથી માંડીને પુનર્વસુ સુધીનો ઉત્તરાયણનો જે ઉત્તરાયણના જે ચૌદ નક્ષત્ર છે એ બધાય આના જમણા ભાગમાં છે અને પુષ્યથી માંડીને ઉત્તર ઉત્તરષાઢા સુધીના દક્ષિણાયનના જે ચૌદ નક્ષત્ર છે એ બધા ડાબા ભાગમાં છે. સંસારમાં પણ જ્યારે શિશુમાર જ્યારે કુંડલાકાર હોય છે ત્યારે એની બે બાજુના અંગ છે એની સંખ્યા સરખી રહે છે. એવી જ રીતે અહીં નક્ષત્રોની સંખ્યામાં પણ સરખાપણું બતાવ્યું છે. ચૌદ ચૌદ બે બાજુ છે. આ શિશુમારની પીઠ એના ભાગમાં અજવીથી એટલે કે ગોળ, મૂળ, પૂર્વષાઢા અને ઉત્તરષાઢા એ ત્રણ નક્ષત્રોનો સમૂહ છે અને આના ઉદરના ભાગમાં આકાશગંગા છે. હે રાજન, આના જમણા અને ડાબા કટી ભાગમાં પુનર્વસુ અને પુષ્ય નક્ષત્ર છે. જમણા અને ડાબા ચરણમાં પાછલા ભાગે આદ્રા અને આશ્લેષા નક્ષત્ર છે. તેમજ જમણા અને ડાબા નસકોરામાં અનુક્રમે અભિજીત અને ઉત્તરષાઢા નક્ષત્રો છે. આ પ્રમાણે જમણા અને ડાબા નેત્રોમાં અનુક્રમે શ્રવણ અને પૂર્વષાઢા તથા જમણા અને ડાબા કાનમાં અનુક્રમે ઘનિષ્ઠા અને મૂળ નક્ષત્ર છે. દક્ષિણાયનના મઘા વગેરે આઠ નક્ષત્રો ડાબી પાંસળીઓમાં અને એનાથી ઉલટા ક્રમે ઉત્તરાયણના મૃગશિરા વગેરે આઠ નક્ષત્રો જમણી પાંસળીમાં છે. શતભિષા અને જ્યેષ્ઠા આ બે નક્ષત્રો ક્રમશઃ જમણા અને ડાબા ખભાઓમાં ખભાઓના સ્થાને છે.
આની ઉપરની હડપચીમાં અગસ્ત્ય, નીચેની હડપચીમાં નક્ષત્ર રૂપ યમ, મુખમાં મંગળ, લિંગ પ્રદેશમાં શનિ, ખૂંધમાં બૃહસ્પતિ એટલે કે ગુરુ, છાતીમાં સૂર્ય, હૃદયમાં નારાયણ, મનમાં ચંદ્રમા, નાભીમાં શુક્ર, બે સ્તનમાં અશ્વિની કુમાર, પ્રાણ અને આપાનમાં બુધ, કંઠમાં રાહુ, સમસ્ત અંગોમાં કેતુ અને રૂવાટામાં સમસ્ત તારાઓ સ્થિત છે. રાજન, આ શિશુમાર ભગવાન વિષ્ણુનું સર્વદેવમય સ્વરૂપ છે. દરરોજ સાયંકાળ સમયે પવિત્ર થઈ અને મૌન રહીને આનું દર્શન કરતા કરતા ચિંતન કરવું જોઈએ. આ મંત્રનો જાપ કરતા કરતા ભગવાનની સ્તુતિ કરવી જોઈએ. મંત્ર છે નમો જ્યોતિર્લોકાય કાલાય નાયા નિમિષામ પતયે મહાપુરુષાય ધીમહિતિ. સમસ્ત જ્યોતિર્ગણોના આશ્રય કાળચક્ર સ્વરૂપ સર્વદેવના અધિપતિ પરમ પુરુષ પરમાત્માનું અમે નમસ્કાર પૂર્વક ધ્યાન કરીએ છીએ. આ મંત્રનું ગુજરાતી છે. સમસ્ત જ્યોતિર્ગણોના આશ્રય કાળચક્રનું સ્વરૂપ સર્વદેવના અધિપતિ પરમ પુરુષ પરમાત્મા છે, એનું અમે ધ્યાન કરીએ છીએ. ગ્રહો, નક્ષત્રો, તારાઓ રૂપે ભગવાનનું આધિદૈવિક રૂપ પ્રકાશિત થઈ ગયું. એ ત્રણેય સમય ઉપરયુક્ત મંત્રનો જપ કરનારા પુરુષના પાપનો નાશ કરી નાખે છે. મનુષ્ય સવારે, બપોરે, સાંજે ત્રણેય સમયે જેના આ આધિક દૈવિક સ્વરૂપનું રોજ રોજ ચિંતન અને વંદન કરે છે, એના કરેલા બધાય પાપ એ સમયે તત્કાળ નાશ પામી જાય છે. ગ્રહક્ષતારામયમાધિદૈવિકમ પાપામહ પાપાપહમ મંત્રકૃતામ ત્રિકાલમ નમસ્યતઃ સ્મરતો વા ત્રિકાલમ નશ્યેત તત્કાલ જમાસુ પાપમ.
ઇતિ શ્રીમદ્ભાગવતે મહાપુરાણે પારમહંસ્યાં સંહિતાયાં પંચમસ્કંધે શિશુમાર સંસ્થાવર્ણनं નામ ત્રયોવિંશોऽધ્યાય. શ્રીકૃષ્ણાર્પણં સમર્પયામિ. ઓમ નમો ભગવતે વાસુદેવાય.